શું તમે જાણો છો કે ખનીજની ચોરી કરવી પણ એક ગુનો બને છે? જો કે ખનીજની સૌથી વધુ ચોરી બનાસકાંઠામાં થાય છે તે વાત પણ સત્ય છે. નિત્ય આપ જોતા હશો, હાઈવે પર નદી તટના વિસ્તારોમાંથી હજારો ડમ્પર ખનીજ ચોરી કરે છે, રોયલ્ટી ચોરી કરે છે. કેટલાક ડમ્પરોની પાવતીઓ એટલે કે રોયલ્ટી ભરાય છે તો કેટલાકની ભરાતી નથી. જો કે જે રોયલ્ટી ભરાય છે એની ટકાવારી 20% છે, નથી ભરાતી તેની 80% છે તેવું વિશ્વસનીય સૂત્રો જણાવી રહ્યા છે. આ ઇનપુટ મહત્વના છે. જો કે 100% ચોરી પણ થાય છે. જી હા, ખનીજની 100% ચોરીનો એક કાંડ ટુડે ગુજરાતી ન્યૂઝે ઝડપી પાડ્યો છે અને આ કાંડ એક બે દિવસથી નહીં પરંતુ છેલ્લા એક માસથી થઈ રહ્યો છે. દ્રશ્યોમાં દેખાતા આ ખાડા સ્પષ્ટ કરે છે કે અહીંયાથી મોટા પાયે હજારો ટન ખનીજ એટલે કે માટીની ચોરી થઈ છે. આખું જૂના ડીસા ગામ આ વાતનું સાક્ષી છે. જૂના ડીસા ગામના લોકોએ વારંવાર ફરિયાદો કરી છે. એક ડમ્પર ચાલકે શિક્ષિકાને સાથે હાથાપાઈ પણ કરી હતી, માર માર્યો હતો. એ દ્રશ્યો ટુડે ન્યૂઝ ચેનલે પણ બતાવ્યા હતા. આમ બેફામ મળેલા ડમ્પર ચાલકો કોણ છે કે જે લોકો ખનીજ ચોરી કરી રહ્યા છે, જે લોકો સરકારની નજર સામે ચોરી કરી રહ્યા છે? જો કે સરકારી તંત્ર ક્યાંક ને ક્યાંક નિષ્ક્રિય ભાસી રહ્યું છે. આવું જ કંઈક બન્યું છે જૂના ડીસા ગ્રામ પંચાયત હદના સ્મશાનમાં. જૂના ડીસા ગ્રામ પંચાયત સૌથી જાગૃત બનાસકાંઠાનું ગામ, સૌથી વધુ ભણેલા શિક્ષિત લોકો. જો કે આ ગામના સ્મશાનમાં મોટા પાયે કેટલાક મોટા ખનીજ માફિયાઓએ પોતાના ડમ્પરો, પોતાના લોડરો, પોતાના જેસીબી લગાવી અહીંયા ચોરી કરી છે, ખનીજ ચોરી કરી છે. સૂત્રોનું માનીએ તો અહીંયા મોટા મોટા બનતા મોલો, નવીન સોસાયટીઓમાં આ માટીનું પૂરણ થઈ રહ્યું છે. જૂના ડીસા ગ્રામ પંચાયત કેમ મૌન છે? સવાલ ઉઠવા પામી રહ્યા છે. જૂના ડીસા સરપંચે શા માટે મામલતદાર અથવા ઉપરી અધિકારીઓને આ ચોરીનો રિપોર્ટ નથી કર્યો? સવાલ ઉઠી રહ્યા પામ્યા છે. શું છેલ્લા 2 માસથી થતી આ માટીની શમશાન જૂના ડીસાની ચોરી બાબતે ગ્રામ પંચાયત અંજાન છે? સવાલ ઉઠી રહ્યા પામ્યા છે. સરકારશ્રી આ મામલે તાત્કાલિક તપાસ કરે. કરોડો રૂપિયા ખનિજ માટીની શમશાનમાંથી ચોરી થઈ ચૂકી છે અને ચોરી થઈ પણ રહી છે. ટુડે ગુજરાતી ન્યૂઝ ટીમે દસ્તાવેજી પુરાવા સાથે ઘટના સ્થળે પહોંચી કયાસ કાઢ્યો તો અહીંયા કરોડો રૂપિયાની આ ખનિજની ચોરી થઈ ચૂકી છે.
ભૂમાફિયાઓ ખાસ કરીને રેતીનું ખનન જે છે તે કરી રહ્યા છે. આ જૂના ડીસા ગ્રામ પંચાયત છે, કબ્રસ્તાન વોળો, અને આપ જોઈ રહ્યા છો, મારા કેમેરામેન બતાવી રહ્યા છે તે પ્રમાણે નિત્ય અહીંયા રાત્રિ સમયે અનેક ટરબાઓ ભરી અને આ ખોદકામ થયેલું ખનીજ કે જે જૂના ડીસા ગ્રામ પંચાયતનું છે, સરકારની આંખોમાં ધૂળ નાખીને વિવિધ જે પ્રોજેક્ટો ચાલે છે, નવીન સોસાયટીઓ છે, ખાસ કરીને પાલનપુર ડીસા હાઈવે ઉપર આ માટી ફેંકવામાં આવે છે. ગ્રામ પંચાયત કેમ અજાણ છે તે એક સવાલ છે. તલાટી કમ મંત્રી અને સરપંચ શું કરી રહ્યા છે તે પણ એક બાબત છે. જોકે ટુડે ગુજરાતી ટીમની જાગૃત ટીમ દ્વારા આ અહેવાલ આપ જોઈ રહ્યા છો, રિયાલિટી ચેક શમશાન ખાતે પહોંચી છે અને જોઈ રહ્યા છો મોટું ખનન થઈ રહ્યું છે. શું કરી રહ્યા હતા સરપંચ, શું કર્યું હતું વહીવટીતંત્ર, શું કરી રહ્યા છે તાલુકા પંચાયત અધિકારી અને સ્થાનિક તંત્ર? સવાલો ઉઠવા પામી રહ્યા છે. કરોડોની માટી ખનિજ ચોરી, દોડતા ટરબા. તાજેતરમાં જ એક વિવાદ પણ થયો હતો. ટરબા ચાલકોને ગ્રામજનોને પકડી પાડ્યો હતો. એક શિક્ષિકાને માર પણ મારવામાં આવ્યો હતો. બેફામ બનેલા ટરબા ચાલકો, ભૂમાફિયાઓ ખનન કરી રહ્યા છે. ક્યારે અટકશે? ટુડે ગુજરાતી ન્યૂઝ સવાલ કરી રહ્યું છે. તનેશ પરમાર, બનાસકાંઠા.